ચાલો મિત્રો, આજ તો જવાનું છે આપણે વાડીએ, કેમ કે આપણે વાડીએ છે પ્રોગ્રામ.
अभी मजा आएगा ना।
કાપવાનું શરૂ થઈ ગયું હતું તો આપણે બકાલું કાપવા હારો બેસી ગયા, કેમ કે બધાને કાપવું તો પડે, કેમ કે બધાને ખાવાનું હોય. એક બાજુ બકાલો કાપતા અને એક બાજુ સાપડી હતી, કેમ કે શાક સાપડીનો તો પ્રોગ્રામ હતો, તો સાપડી પણ બનવા મળી હતી. અને એક બાજુ આ ભાઈ તો જો ડુંગળી લઈને રોવાનું કામ કરે છે ભાઈ, અને એક બાજુ મેકી દીધી હતી આપણે તવી, કેમ કે સાપડી તળવાની હતી. સાપડી આવી ગઈ છે તો હવે તળી નાખશે. સાપડી તળા દીધા તો શાક બનીને થઈ ગયું હતું કમ શાક કમ્પ્લીટ થઈ ગયું એમ કીધું ત્યાં તો બધા બેસી ગયા લાઈન, કેમ કે જે આપણે ગરબા રમવાનું તો બાકી જ હતું અને શરૂ કરી દીધું આપણે ગરબા રમવાનું. તમારે કોણ કોણ પ્રોગ્રામમાં ગરબે રમે છે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અમારો પ્રોગ્રામ કંઈક અલગ જ હતો, તમે જુઓ બધાની મોજ. તો આ વખતે તો પ્રોગ્રામમાં મજા આવી ગઈ ભાઈ, રાસ ગરબા સાથે કરી નાખ્યો પ્રોગ્રામ. તમે કોણ કોણ કરો છો ને કોમેન્ટ કરજો. પછી તો જમવાનું થઈ ગયું હતું કમ્પ્લીટ બધું, અને પછી બધાને કીધું હાલો હવે જમી લેવી, તો બધા વારા પરથી બધા મળ્યા જમવા. અને આપણે
रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
આપણો પ્રોગ્રામ અહીં કમ્પ્લીટ થઈ ગયો હતો. કેવો લાગ્યો આપણો પ્રોગ્રામ કમેન્ટ કરીને જણાવજો. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવા જ આપણા વીડિયો જોવા માટે આપણી ચેનલ સાથે જોડાઈ જજો. જય માતાજી, જય મહાદેવ.